Navsari L C B police મથકની ટીમે રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજાર અઠ્યાવીસના દારૂ તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા દસ લાખ પંચોતેર હજાર અઠ્યાવીસના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari જિલ્લા એલસીબી પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિના કોચમાં લેવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત વિજય જાડેજા દ્વારા અપાયેલ સૂચના મુજબ એલસીબીના P I S V Ahir, R S Gohil, D M Rathod તેમજ પીએસઆઈ વાયજી ગઢવી તેમજ એલસીબીના પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી તપાસમાં હતા. તે દરમિયાન તેમની સાથેના પોલીસ કોન્સ્ટેબલ ગોવિંદભાઈને મળેલ બાતમીને આધારે એલસીબીની ટીમ દ્વારા ચીખલીના સમરોલી ખાતે જૂના વલસાડ રોડ પર કૃષ્ણા સોસાયટીમાં આવેલ વિશ્વાસ સુભાષી રાજપૂતના ઘરની સામેની ખુલ્લી જગ્યામાં રેડ કરવામાં આવતા ત્યાંથી સમરોલીની ચિત્રકૂટ રેસિડેન્સીમાં રહેતા હેમિલ ધર્મેશ પટેલ તેમજ શૈલેષ મંગળસિંહ બારોટ ગ્રે કલરની મારુતિ બ્રેઝા car number D N zero નવ એલ ચૌદ અડસઠમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની વિસ્કી તેમજ વોડકાની રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજાર અઠ્યાવીસની કિંમતની દારૂની બોટલો ભરીને લઈ આવીને સફેદ કલરની મારુતિ Swift Dzire car number D N zero નવ જી એકવીસ તેર અને સફેદ કલરની મારુતિ આઠસો કાર નંબર જીજે જીરો પાંચ સીએફ પચીસ પંદરમાં ગેરકાયદેસર રીતે ભરી રાખી ઝડપાઈ ગયા હતા. જ્યારે આ પ્રોહિબિશન મુદ્દામાલ ભરાવનાર તેમજ મંગાવનાર ચીખલીના વિશ્વાસ સુભાષસિંહ રાજપૂત, હેમંત અરુણભાઈ પટેલ, પાંડુ તેમજ મહેશ નાયકા ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જેના આધારે Navsari એલસીબી પોલીસે રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજાર અઠ્યાવીસનો દારૂ તેમજ ત્રણ કાર મળી કુલ રૂપિયા દસ લાખ પંચોતેર હજાર અઠ્યાવીસનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓ વિરુદ્ધ ચીખલી પોલીસ મથક ખાતે પ્રોહિબિશનના ગુના હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી હતી અને ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ અંગે વધુ કાર્યવાહી ચીખલી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.